હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર 8, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. બાયોલોજીનું ચેપ્ટર છે એટલે વિદ્યાર્થી મિત્રો આપણે બોર્ડ વર્ક નહીં પણ આ રીતના થિયરિકલ કન્સેપ્ટ હોવાથી વિડીયો રેકોર્ડરના વિડીયો દ્વારા સમજીશું. અહીં હું જે પણ બોલું એ તમારે ખાસ સાંભળવાનું છે અને અંદરનું જે લખાણ હોય, કોઈ પણ આકૃતિ આવે એ જોઈને તેનો અભ્યાસ વ્યવસ્થિત કરવાનો છે. તો શરૂઆત કરીએ તો પહેલાં ચેપ્ટરની માહિતી આપતા પહેલાં તમને એ વાત કરી દઉં કે આ ચેપ્ટરમાં અમુક ટોપિક સરકારના નીતિ નિયમો અનુસાર ટોપિક ચલાવવાના નથી, એટલે જે ટોપિક આપને અગત્યના છે અને પરીક્ષામાં પૂછાવાના છે તે જ હવે સમજાવવામાં આવશે, જેથી કરીને આપણો અભ્યાસક્રમ સરળતાથી પૂર્ણ થઈ શકે. તો જો પહેલાં પ્રસ્તાવના છે કે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે એની પ્રસ્તાવના કઈ રીતના બાંધી. તો આપણે પહેલાં તો પ્રજનન શબ્દનો અર્થ ખબર હોવી જોઈએ. તો પ્રજનન એટલે આપણને બધાને અર્થ આપણે ધોરણ 8, 9 એમાં ભણી ચૂક્યા છીએ કે પ્રજનન એટલે શું, કે કોઈ પણ સજીવ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરવા માટે જે પ્રક્રિયા કરે તેને શું કહેવામાં આવે? પ્રજનન. કોઈ પણ સજીવ છે એ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરવા માટે શું કરે છે? કઈ પ્રક્રિયા કરે છે. આ પ્રક્રિયાને શું કહેવાય? પ્રજનન કહેવાય. તો જો તમને આ પ્રસ્તાવનામાં એ બધું જ આપેલું છે. જો કીધું છે કે સજીવોમાં પ્રજનનની ક્રિયાવિધિ પર ચર્ચા કરતા પહેલાં આપને એ પ્રશ્ન થાય કે સજીવો પ્રજનન શું કામ કરે? તો આપને ખબર છે, આપણો હમણાં જવાબ મળી ગયો કે સરે આપણને કીધું કે શું કામ પ્રજનન કરે? પોતાના જેવો બીજો સજીવ શું કરવા માટે? ઉત્પન્ન કરવા માટે, જેથી પોતાનું પેઢી દર પેઢી છે એ સાતત્ય જળવાઈ રહે. સાતત્ય એટલે કે પોતાના જ પેઢી છે એ આગળ ચાલતી રહે. આપણને ખબર છે આપણા પપ્પા, એના પપ્પા, એના દાદા, એ રીતના આખી પેઢી હોય છે કે નહીં આપણે ખબર ને? ઘણી કંકોત્રી આવે, એમાં કંકોત્રીમાં પાછળ એક વડલો દોરેલો હોય. આ વડલામાં નીચે આપણા જે દાદા હોય એના આગળ ડાળીઓ પડતી હોય એટલે એના છોકરા હોય, એની આગળ ડાળીમાં એના છોકરા, પછી પાંદડા હોય ને આખો મોટો વડલો હોય. તો એ આખું પેઢી દર પેઢી છે એ પોતાનું શું છે? સાતત્ય જળવાઈ રહે એ માટેનું છે. તો આપણા જીવનમાં શું પ્રજનન જરૂરી છે? તો જોઈએ કે આપણને ખબર છે કે વાસ્તવમાં આપણે ખોરાક ખાઈએ છીએ, શ્વસન કરીએ છીએ, ઉત્સર્જન કરીએ છીએ, આ બધી વસ્તુ આપણને જરૂરી છે. જો અહીં લખ્યું છે પોષણ, શ્વસન, ઉત્સર્જન જેવી વસ્તુઓ આપણને શું છે? જરૂરી છે. મનુષ્ય પોષણ એટલે કે ખોરાક નહીં ખાય તો જીવી શકશે? નહીં જીવી શકશે. મનુષ્ય શ્વસન નહીં કરે તો જીવી શકશે? નહીં જીવી શકે. ઉત્સર્જન નહીં કરે તો જીવી શકશે? નહીં જીવી શકે.
પરંતુ આ પ્રજનનની પ્રક્રિયા એક એવી પ્રક્રિયા છે જેમાં મનુષ્ય છે એ પોતાનું જીવનની અગત્યની એટલે કે જરૂરી પ્રક્રિયા નથી. એ ક્રિયા દ્વારા મનુષ્ય જીવી શકે કે ન જીવી શકે એની સાથે કંઈ લેવા દેવા છે નહીં. એટલે કે આ એક જરૂરી પ્રક્રિયા છે નહીં, પરંતુ પોતાના જીવનકાળ અને પોતાનો જીવનની સાતત્ય એટલે કે પેઢી દર પેઢી સંતતિનું નિર્માણ કરવા માટે પ્રજનન ક્રિયા શું છે? જરૂરી છે. તેમજ જો આને પછીનો એક સવાલ આપેલો છે, આપણે જોઈએ કે શું કહેવા માગે છે એ સવાલમાં. તો નવનીતમાં સવાલ નંબર 1 જ છે, જુઓ અંદર કે સજીવો શા માટે પ્રજનન કરે છે, અથવા તો એ રીતના પૂછાય કે પ્રજનન આવશ્યક ક્રિયા છે પરંતુ વ્યક્તિગત સજીવની જીવતતા માટે પ્રજનન કેમ જરૂરી નથી? તો આપણે જો વ્યાખ્યા આપેલી છે, શું કીધું છે વ્યાખ્યામાં કે સજીવો પ્રજનન દ્વારા પોતાના જેવો નવો બાળ સજીવનું શું કરે છે? નિર્માણ કરે છે. સજીવો શું કરે છે? પ્રજનન દ્વારા પોતાના જેવા બાળ સજીવનું શું કરે છે? નિર્માણ કરે છે. અને સરે વાત કરી એ રીતના કે પોષણ છે, શ્વસન છે, ઉત્સર્જન છે, આ બધી પ્રક્રિયાઓ જરૂરી છે, જ્યારે પ્રજનન ક્રિયા જરૂરી છે નહીં, પ્રજનન જરૂરી નથી. તેમજ દરેક સજીવનો છે ને મર્યાદિત જીવનકાળ હોય છે. આપણને ખબર છે જે પણ જન્મે છે તેનું મૃત્યુ તો થવાનું છે. તો આપણે જોઈએ કે દુનિયામાં જો જન્મે મરે જન્મે મરે, આ બધો કાળ છે એ સચવાઈ રહે એના માટે શું છે? પ્રજનન ક્રિયા જરૂરી છે. આ ક્રમ એક જળવાઈ રહે, જેટલા મરે છે સામે એટલું જન્મે છે, જેટલાનો જન્મ થાય છે સામે એટલા મરે છે, એટલે કે વસ્તીનું નિયંત્રણ જળવાઈ રહે છે, સાતત્ય જળવાઈ રહે છે. આના માટે આ ક્રિયા જરૂરી છે. તેમજ જો પ્રજનન દ્વારા દરેક જાતિમાં નવા બાળ સજીવો કે સભ્યો ઉમેરાતા રહે છે અને જીવનું સાતત્ય જળવાય છે. આ સવાલ 2 માર્ક્સમાં પૂછાઈ શકે. હવે ત્યારબાદ તમે નવનીતમાં નજર કરશો ને એટલે તમને શું આપેલું છે? તો પ્રજનનના પ્રકારમાં તમને આપેલા છે. એમાં પ્રજનનના 2 પ્રકાર છે, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. એમાં વિદ્યાર્થી મિત્રો, સરકાર દ્વારા અલિંગી પ્રજનનની પદ્ધતિઓ છે ને એને અભ્યાસક્રમમાંથી નાબૂદ કરી દેવામાં આવી છે. જો તમારે રેગ્યુલર ભણવાનું હોતે તો અલિંગી પ્રજનનની બધી પ્રક્રિયાઓ આપણે ભણવાની હતી. કલિકા સર્જન છે, બીજાણુ સર્જન છે, પુનઃસર્જન છે, અવખંડન છે, આ બધી પ્રક્રિયાઓ આપણે ભણત, જેમાં તમને અવનવી વનસ્પતિ, લીલ, ફૂગના નામ જાણવા પણ મળત કે જ્યારે અમીબા છે એ કઈ રીતના પ્રજનન કરે, ઈસ્ટ નામની ફૂગ આવે એ કઈ રીતના પ્રજનન કરે. ત્યારબાદ અવખંડનનું વ્યાખ્યા કરવી તો એમાં સ્પાયરોગાયરા નામની લીલ આવે, એ સ્પાયરોગાયરા નામની લીલ કઈ રીતના કરે પ્રજનન. આ બધી અલિંગી પ્રજનનની પદ્ધતિઓ આપણે ભલે ભણ્યા નહીં, પણ તમે નવનીતમાં એક વખત નજર નાખી અને વાંચી લેજો. બધી પ્રવૃત્તિઓ આપેલી છે, અલિંગી પ્રજનનની બધી પ્રક્રિયાઓ આપેલી છે.
આપણે અલિંગી પ્રજનન ન જોતા લિંગી પ્રજનન તરફ આગળ વધીએ તો જો લિંગી પ્રજનનનો સવાલ આપને આપેલો છે, એ પહેલાં એની પ્રસ્તાવના બાંધી લઈએ કે જો કે લિંગી પ્રજનન પદ્ધતિ દ્વારા સંતતિઓમાં ભિન્નતાની ક્રિયા કેમ ઝડપથી થાય છે સમજાવો. કે લિંગી પ્રજનન છે એમાં સંતતિ જે પણ જન્મે એમાં ભિન્નતા જોવા મળે. ભિન્નતા એટલે કે અલગતાપણું. તમે જુઓ, તમે તમારા જેવો કોઈ એક સજીવ તમને જોવા મળશે નહીં. આપણે એવી અફવા સાંભળેલી છે કે ભાઈ દુનિયામાં આપણા જેવા 7 વ્યક્તિ હોય, પણ કોઈ દી આપણે જોયેલા છે નહીં. એટલે એવી અફવાઓથી દૂર રહેવાનું. આપણને ખબર છે અત્યાર સુધીમાં આપણા જ જેવો, આપણી જ જેવો દેખાતો આપણે કોઈ સજીવ જોયેલો છે નહીં. કંઈ ને કંઈ થોડી ઘણી ભિન્નતા હોય. ભિન્નતા એટલે અલગતા પણ હોય. તમે જો કોઈ પણ મનુષ્ય દેખાય તમને સરખો, કંઈ ને કંઈ ભગવાને રચના કરી છે એમાં કંઈ ને કંઈ અલગતાપણું જોવા મળે. તો એમાં જો પહેલો મુદ્દો કે એક પિતૃકોષમાંથી બે બાળકોષોના નિર્માણમાં ડીએનએ પ્રતિકૃતિ તેમજ કોષીય સંરચનાનું સર્જન સંકળાયેલું છે. પ્રજનન પ્રક્રિયા સાથે શું સંકળાયેલું છે? તો ડીએનએ. ડીએનએ એટલે કે આપણને ખબર છે ડીએનએ કેમાં હોય છે? જનીનોમાં હોય છે. અને આ પેઢી દર પેઢી ડીએનએ શું વધે છે? આગળ વધે છે. તેમજ ડીએનએ પ્રતિકૃતિની તકનિક હંમેશા સંપૂર્ણ ચોક્કસ નથી હોતી. જ્યારે પણ ડીએનએ છે પ્રજનન પ્રક્રિયા દરમિયાન એની પ્રતિકૃતિની રચના થાય એ ચોક્કસ હોતી નથી. તેમજ લિંગી પ્રજનનમાં નર અને માદા પ્રજનન કોષોનું શું થાય છે? સંમિલન થાય છે. લિંગી પ્રજનનને અલિંગીમાં કહી દઉં તમને, અલિંગી પ્રજનનમાં એક જ સજીવ દ્વારા નિર્માણ પામે. જ્યારે લિંગી પ્રજનન પ્રક્રિયા કોને કહેવાય? તો લિંગી પ્રજનનમાં નર અને માદા આ બંનેનું મિલન થઈને જે પ્રક્રિયા થતી હોય એ કયું પ્રજનન હોય? લિંગી પ્રજનન હોય. નર એટલે કે પુરુષ અને માદા એટલે કે સ્ત્રી. તેમજ પ્રજનન કોષોના નિર્માણ દરમિયાન ડીએનએ પ્રતિકૃતિમાં સર્જાતી ભિન્નતા એ અનુગામી પેઢીમાં શું પામે છે? વહન પામે છે. જ્યારે પ્રજનન કોષોના નિર્માણ દરમિયાન જે ડીએનએની પ્રતિકૃતિની સર્જાતી હોય એ અનુગામી પેઢીમાં, એટલે કે જે આપણા પપ્પામાં જે કોઈ પણ લક્ષણો હોય એ જ્યારે માતાના ગર્ભમાં બાળકની સ્થાપના થતી હોય એમાં શું થાય છે? સ્થાપિત થાય છે. સાથે સાથે નવી ભિન્નતા સાથે જ પેઢીઓની ભિન્નતામાં સંગ્રહિત થાય છે અને વસ્તીના બે સજીવોમાં આવી ભિન્નતાની ભાત એ કેવી જોવા મળે છે? ભિન્ન જોવા મળે છે. અને બે અથવા વધારે એકલ સજીવોની ભિન્નતાઓ એકત્ર થતા સંતતિમાં નવા સંયોજન શું થાય છે? સર્જન થાય છે. અને લિંગી પ્રજનન દરમિયાન બે વિજાતીય સજીવોના ભિન્નતા ધરાવતા ડીએનએ એ સંતતિમાં પ્રાપ્ત થાય છે અને આ ભિન્નતાના સર્જન ક્રિયા શું બને છે? ઝડપી બને છે. આ થઈ ગયું લિંગી પ્રજનન દ્વારા સંતતિમાં કેમ ક્રિયા ઝડપી છે. અગત્યનું નથી, પણ ખાલી લિંગી પ્રજનનનો દોર બાંધેલો છે એટલે સમજવું જરૂરી છે. તેમજ આગળનો સવાલ એવો છે કે લિંગી પ્રજનન કરતા સજીવોમાં કેવી રીતે પેઢી દર પેઢી રંગસૂત્રોની સંખ્યા અને ડીએનએની માત્રા ચોક્કસ જાળવી રાખવામાં આવે છે? તો જો તમને એક વાત કરી દઉં, આ સવાલ ભણતા પહેલા, નર અને માદા બંનેમાં 23 23 જોડ રંગસૂત્રો હોય છે. કેટલા જોડ? 23 23 જોડ. અને બંનેમાં 23 23 જોડ રંગસૂત્રોમાં 22 22 જોડ સરખા હોય છે અને એક જોડ કેવી હોય છે? અલગ હોય છે. હમણાં એનો ચાર્ટ આવશે, હું તમને બતાવીશ. તો જુઓ તમે કે લિંગી પ્રજનન કરતા સજીવોમાં દરેક નવી પેઢીમાં બંને પિતૃકોષના ડીએનએની નકલો સંગ્રહિત થાય છે. કોઈ પણ બાળકનો જન્મ થાય ત્યારે એમાં માતાના પણ લક્ષણો હશે અને પિતાના પણ લક્ષણો હશે. તેથી દરેક નવી પેઢીમાં ડીએનએની માત્રા પિતૃ કરતાં કેવી હોય છે? બમણી થવી જોઈએ. આપણને એમ થાય માતાના લક્ષણો અને પિતાના લક્ષણો બંનેના ભેગા થાય એટલે પિતૃ પેઢી કરતાં લક્ષણો કેવા હોય? બમણા હોય છે. પરંતુ આવું શું કામ નથી થતું? માતાના લક્ષણો 23 ભેગા થાય, 23 રંગસૂત્ર જોડ, પિતાની 23 જોડ, 23 23 બંને ભેગી થાય તો આપણે એમ થાય વધારે થવી જોઈએ, પણ આવું શું કામ નથી થતું? તો જુઓ, કારણ કે લિંગી પ્રજનન કરતા સજીવોમાં પ્રજનન કોષોનું નિર્માણ કરતા કોષો એ અર્ધસૂત્રી ભાજન પામે છે. અર્ધસૂત્ર ભાજન એટલે કે અડધા જ કોષોનું મિલન થાય છે. સ્ત્રીમાંથી 23 હોય તો એમાંથી અડધા, પુરુષમાં 23 હોય તો એના અડધા, એ અડધા અડધા કોષોનું જ મિલન થાય છે. તેથી રંગસૂત્રોની સંખ્યા કેવી થઈ જાય છે? અડધી થઈ જાય છે. આમ સજીવના વાનસ્પતિક કે દૈહિક કોષોની તુલનામાં ડીએનએની માત્રા કેવી હોય છે? અડધી હોય છે. કેવી હોય છે? અડધી હોય છે. ત્યારબાદ સવાલ નંબર 25 એવું કહે છે, પ્રજનન કોષોના પ્રકાર અને લાક્ષણિકતાઓ જણાવો. પ્રજનન કોષો છે એના પ્રકાર કેવા હોય? તો આપણને ખબર છે પ્રજનન કોષો બે પ્રકારના હોય. નર એટલે પુરુષની અંદર, નર એટલે કોની અંદર? પુરુષની અંદર, અને માદા એટલે કે સ્ત્રીની અંદર. તો પ્રજનન કોષો બે પ્રકારના હોય છે, નરજન્ય કોષો એટલે કે પુરુષની અંદર આવેલા અને માદાજન્ય કોષો એટલે કે સ્ત્રીની અંદર આવેલા. તેની લાક્ષણિકતાઓ જોઈએ તો આ પ્રજનન કોષો અત્યંત સરળ સંરચનાવાળા સજીવોમાં બંને પ્રજનન કોષોના આકાર તેમજ કદમાં વિશેષ ભેદ હોતો નથી. સંરચના એની સમાન હોય છે, તેમજ તેના આકાર પણ કેવા હોય છે? સમાન હોય છે. તેમજ તે ઉચ્ચ અને જટિલ સંરચનાવાળા સજીવોમાં પ્રજનન કોષો વિશિષ્ટ પ્રકારના હોય છે.
જેની રચના ઉચ્ચ પ્રકારની છે, જટિલ રચના ધરાવે છે. એમાં પ્રજનન કોષો પાછા કેવા હોય છે? વિશિષ્ટ પ્રકારના હોય. પણ સામાન્ય રીતે જોવા જાઓ તો સામાન્ય રીતે સજીવો છે એમાં પ્રજનન કોષો નરજન્ય અને માદાજન્ય બંનેની રચના સમાન હોય છે. એમાં નરજન્ય અને માદાજન્ય વાત કરીએ તો નરની અંદર આવેલા પ્રજનન કોષો કેવા હોય છે? તો નાના હોય છે, નાના અને પ્રચલનશીલ હોય છે. નરની અંદર આવેલા પ્રજનન કોષો કેવા હોય છે? નાના અને પ્રચલનશીલ. જ્યારે માદાની અંદર આવેલા પ્રજનન કોષો કેવા હોય છે? તો તેઓ કદમાં મોટા અને પોષક દ્રવ્યો સભર હોય છે. નરના જનન કોષો નાના હોય છે, માદામાં કેવા હોય છે? મોટા હોય છે. તેમજ નરની અંદર શું આવેલા હોય? તો શુક્રકોષો આવેલા હોય. શુક્રપિંડની અંદર શું બનતા હોય? શુક્રકોષો. જ્યારે માદાની અંદર શું આવેલા હોય છે? અંડકોષો આવેલા હોય છે. ખબર પડી કે નહીં? આ શું થઈ ગયું? નર જનન કોષોમાં નરની અંદર કોણ છે? શુક્રકોષો. માદાની અંદર કોણ છે? અંડકોષો હોય છે. નર કેવા હોય? નાના હોય છે. માદાના કોષ કેવા હોય છે? મોટા હોય છે. ખબર પડી? તો આ થઈ ગયું આપણું આજનો અભ્યાસ. લિંગી પ્રજનનની પદ્ધતિ આપણે ભણવાની છે. આગળ આપણે સુપુષ્પી વનસ્પતિ અને ત્યારબાદ આપણા જે યૌવન આરંભ થાય જ્યારે આપણામાં કયા કયા ફેરફારો થાય એ અભ્યાસ કરવાનો છે. તેમજ મનુષ્યનું પ્રજનન અંગ અને સ્ત્રીનું પ્રજનન અંગ ભણવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જે ખાસ તમને કહું છું, અલિંગી પ્રજનનની અંદર 2, 3, 4, 5 જે અંદરના સવાલો છે એ બધા તમે જોઈ નાખશો, જેથી તમને અલિંગી પ્રજનનનો અભ્યાસમાં ખબર પડે. લિંગી પ્રજનન હું તમને સમજાવીશ.